પાટણની કેકે હાઈસ્કૂલ ખાતે મધ્યાહન ભોજનના રસોઈયાઓ માટે જિલ્લા કક્ષાની કુકિંગ સ્પર્ધા યોજાઈ. પાટણ શહેરની ઐતિહાસિક કેકે કન્યા વિદ્યાલય ખાતે પીએમ પોષણ યોજના હેઠળ ફરજ બજાવતા માનદ વેતનધારક રસોઈયાઓ માટે જિલ્લા કક્ષાની પાકકળા સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ શાળાઓમાં બાળકોને પીરસવામાં આવતા ભોજનની ગુણવત્તા સુધારવા અને રસોઈયામાં પૌષ્ટિક આહાર તૈયાર કરવાની કળાને પ્રોત્સાહન આપવાનો હતો. જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ સ્પર્ધામાં વિવિધ તાલુકાઓમાંથી આવેલા રસોઈયાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને પરંપરાગત સામગ્રીનો ઉપયોગ કરી નવીન વાનગીઓ તૈયાર કરી હતી. આ સ્પર્ધામાં આરોગ્ય આહાર અને પોષણક્ષમ મૂલ્ય પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. રસોઈયાઓએ રજૂ કરેલી વિવિધ વાનગીઓમાંથી મિશ્ર મિલેટ્સનો ખીચડો અને બીટનો હલવો સ્વાદ તેમજ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ શ્રેષ્ઠ સાબિત થયા હતા. નિર્ણાયકો દ્વારા વાનગીની બનાવટ, સ્વચ્છતા અને પોષક તત્વોની જાળવણીના આધારે આ વાનગીઓને પ્રથમ ક્રમે વિજેતા જાહેર કરવામાં આવી હતી. આ પ્રકારની વાનગીઓ બાળકોમાં કુપોષણ દૂર કરવામાં અને તેમને પ્રાકૃતિક આહાર પ્રત્યે રુચિ જગાડવામાં મહત્વની ભૂમિકા ભજવી શકે તેવું નિષ્ણાંતોએ જણાવ્યું હતું. કાર્યક્રમના અંતે વિજેતા સ્પર્ધકોને મહાનુભાવોના હસ્તે પુરસ્કાર અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત અધિકારીઓએ જણાવ્યું હતું કે પીએમ પોષણ યોજના હેઠળ પીરસવામાં આવતું ભોજન માત્ર પેટ ભરવા માટે નહીં, પરંતુ બાળકોના સર્વાંગી શારીરિક વિકાસ માટે હોવું જોઈએ. આ સ્પર્ધા દ્વારા રસોઈયાઓને નવીનતમ પાક પદ્ધતિઓ અને સ્વચ્છતાના ધોરણો અંગે પણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આગામી સમયમાં વિજેતા બનેલી વાનગીઓને જિલ્લા શાળાઓના ભોજન મેન્યુમાં સામેલ કરવા અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે.